નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. સતલાસણા તાલુકાના નવાવાસ રાજપુર ગામ ખાતે સમ્યક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સત્યાવીસ ગઢવાડા રોહિત સમાજના પ્રથમ સમૂહ લગ્ન યોજાયા, જેમાં પાંચ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્ન મહોત્સવમાં ખેરાલુ વિધાનસભાના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સમારંભના અધ્યક્ષ તરીકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રાગટ્ય કરીને પ્રભુતામાં પગલાં માંડનાર નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. વધુમાં ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આજે મારા દીકરાની જાન લઈને જવાનું હોવા છતાં રોહિત સમાજના આમંત્રણને માન આપીને કિંમતી સમય ફાળવ્યો હતો અને સમાજને જ્યાં જરૂર હોય ત્યાં પ્રતિનિધિ તરીકે હંમેશા હાજર રહીશું તેવું જણાવ્યું હતું. Maro Awaaz Newsના એમડી શૈલેષભાઈ પરમાર દ્વારા નવદંપતીઓને ભારતનું બંધારણની બુક આપી હતી. આ સમૂહલગ્ન મહોત્સવ દાતાઓના સહયોગથી ચાર ચાંદ લાગી ગયા હતા. પ્રથમ સમૂહલગ્ન હોવા છતાં ખૂબ દાન આવ્યું હતું, જેમાં ભોજનના દાતા નવાવાસ રાજપુર સમસ્ત વસ્તી તરફથી હતું. રોહિત સમાજના ભામાશાહ પરમાર કાંતિભાઈ દલાભાઈ કોઠાસણા તરફથી રૂપિયા એકાવન હજારનું દાન આપવામાં આવ્યું હતું. વંશ હોસ્પિટલ સતલાસણા સ્વહીરાબેન નારાયણભાઈના સ્મરણાર્થે રૂપિયા એકાવન હજારનું દાન ડૉક્ટર દક્ષાબેન તથા ડૉક્ટર શૈલેષભાઈ તુરી તરફથી આપવામાં આવ્યું હતું. સોનાની કોઠાસણ ચાંદીના મંગળસૂત્રના દાતા પૂજા જ્વેલર્સ મનીષકુમાર અમૃતલાલ સોની, ચાંદીની પાયલના દાતા શિવમ જ્વેલર્સ મણિલાલ મંગળદાસ પંચાલ સતલાસણા, ચાંદીના જુડાના દાતા હેમાભાઈ રેવાભાઈ પરમાર નવાવાસ રાજપુર, સોનાની ચૂનીના દાતા સ્વ અરવિંદભાઈ લાલજીભાઈ આંકલિયારા, સમૂહ લગ્નમાં થયેલા છાપકામના દાતા કંકુત્રી બેનર પાવતી બુક બિલ્લાના દાતા ઠાકોર જસુભાઈ ધરોઈ તથા પરમાર લાલ બહાદુર જંતીલાલ સતલાસણા, પાનેતરના દાતા ઓનલાઈન ચેહર માતાજી મનોજ બુવાજી ઉમરેચા, તિજોરીના દાતા ઉમરેચા વડનગરા પરમાર વસ્તી સમસ્ત, સેટી પલંગ અને ગાદલાના દાતા ડૉક્ટર મુરજીભાઈ લાલજીભાઈ ચૌહાણ વાવ સતલાસણા, બાબા સાહેબ ભગવાન બુદ્ધના ફોટાના દાતા શ્રીમતી ભાવનાબેન દલપતભાઈ ચૌહાણ વાવ, તાંબાના બેડાના દાતા કાંતિભાઈ જેસાભાઈ પરમાર સમરાપુર, કુલરના દાતા સ્વકપિલાબેન લક્ષ્મણભાઈ ચૌહાણ, પિત્તળની ગોળીના દાતા ચૌહાણ ચંપાબેન કાંતિભાઈ વાવ, મિનરલ પીવાના પાણીના દાતા Bhavna hospital doctor Alpesh N Patel Satlasana, Risva બાળકોની હોસ્પિટલ અને નવજાત શિશુ કેન્દ્ર સતલાસણા તરફથી રૂપિયા અગિયાર હજારનું દાન, ઓર્કેસ્ટ્રાના દાતા અનિલભાઈ જયંતિભાઈ વાલ્મીકી, વિડીયોગ્રાફીના દાતા નટુભાઈ પરમાર જયવીર સ્ટુડિયો ઉમરેચા તેમજ ઘરવખરી સામાન અને રોકડ રકમના દાનનો ધોધ વહ્યો હતો અને આયોજકોની મહેનતની પ્રથમ સમૂહલગ્ન ઉત્સવ સફળ રહ્યો હતો.